જેતપુર સરકારી હોસ્પિટલમાં ડોક્ટર અને સ્ટાફની ઘટ મુદ્દે પ્રતીક ઉપવાસ આંદોલન શરૂ કરાયા છે. જેતપુરની સિવિલ હોસ્પિટલમાં તાલુકાભરમાંથી દર્દીઓ સારવાર અર્થે આવે છે, પરંતુ પૂરતા ડોક્ટર કે સ્ટાફ ન હોય દર્દીઓને અન્ય કોઈ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે જવું પડે છે. ત્યારે જેતપુરમાં શહેર તેમજ તાલુકા પત્રકાર સંઘ દ્વારા 3 દિવસના પ્રતીક ઉપવાસ આંદોલન કરી સિવિલ હોસ્પિટલમાં એક સ્ત્રી રોગ નિષ્ણાંત, એક ઓર્થોસર્જન, એક આંખના ડોક્ટર, એક રેડિયોલોજિસ્ટ તેમજ મેડિકલ ઓફિસર સહિત સ્ટાફ મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
રાજકોટ જિલ્લાના જેતપુર શહેરની સરકારી હોસ્પિટલ માંદગીના બિછાને પડી છે. માંદગીના બિછાને એટલે કેવી રીતે? અહીંયા આંખના ડૉક્ટર નથી, અહીંયા સ્ત્રી રોગના ડૉક્ટર નથી, અહીંયા હાડકાના ડૉક્ટર નથી, અહીંયા બાળકોના ડૉક્ટર નથી, અહીંયા રેડિયોલોજિસ્ટ કે જેમણે એક્સરે કરવાના હોય છે તે પણ નથી. તો આ હોસ્પિટલમાં છે શું? આ હોસ્પિટલમાં છે રિફર not. જી હા, આ હોસ્પિટલમાં રિફર not છે. કોઈ પેશન્ટ જાય છે તો એને રિફર not આપવામાં આવે છે. તમારે જુનાગઢના દવાખાને જવું છે કે રાજકોટના દવાખાને જવું છે એનો તમને કાગળ આપી દેવામાં આવે છે અને એમ્બ્યુલન્સ વાટે તમારે ત્યાં પહોંચવાનું રહે છે. જેતપુરની હોસ્પિટલમાં એની સારવાર માટે જે જરૂરી ડૉક્ટરો છે એ નથી, એને કારણે આવું થાય છે. એવી જ રીતે એક સર્જનને બહારથી બોલાવવામાં આવે છે, એટલે કે એમનો ટાઈમ છે સવારે 9થી સાંજના 6 સુધી. આપ ક્યારેક મુલાકાત લેશો અથવા તો ત્યાંના સીસીટીવી પણ ચેક કરશો કે આ ડૉક્ટર ખરેખર સવારે 9થી સાંજના 6 સુધી આ હોસ્પિટલમાં હોય છે. એ ડૉક્ટર સાથે એવી શરત છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ પણ તમે કરી શકશો, પણ આજે સવારે 9થી સાંજના 6 સુધી તો તમારે સરકારી હોસ્પિટલે જ રહેવાનું છે. પણ આવું જો કોઈને નજરે ચડ્યું હોય તો અમારું પણ ધ્યાન દોરજો. અમારા ધ્યાને તો આવું કશું ચડ્યું નથી. ત્યારે આવી પરિસ્થિતિની વચ્ચે જેતપુર તાલુકા અને શહેરની જે પબ્લિક છે, જે જનતા છે, એના માટે જેતપુર શહેર અને તાલુકા પત્રકાર સંગઠન મેદાનમાં આવ્યું છે. આજથી પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે. 3 દિવસના પ્રતિક ઉપવાસ ઉપર બેસવાના છીએ અને આજે ઘટતા ડૉક્ટરો કે ઘટતો સ્ટાફ છે એની માંગણી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ 3 દિવસ સતત અમે ઉપવાસ ઉપર બેસવાના છીએ. અમારી સાથે શહેરના પ્રબુદ્ધ નાગરિકો પણ જોડાયા છે. પણ આજે દુઃખની વાત કરું તો એ છે કે આજે પહેલો દિવસ હતો, કોઈ સંગઠનના લોકો કે કોઈ રાજકીય ચૂંટાયેલા લોકોએ આ ઉપવાસી છાવણીનો મુલાકાત લેવાનો પણ પ્રયત્ન નથી કર્યો. શા માટે નથી કર્યો એ તમે જાણતા હશો. કદાચ એમનું ત્યાં ઉપર નહીં ચાલતું હોય તો અમારે તો ખાલી એટલું જ કહેવાનું છે કે તમે પ્રયત્ન કરો. તમે અહીંયાથી ચૂંટાયેલા છો, લોક મતથી ચૂંટાયેલા છો, લોક પ્રતિનિધિ છો, આ તમારી ફરજ બને છે. અને જો તમે તમારી ફરજમાં ઉણા ઉતરતા હો અને તમારી ફરજ પૂરી ન કરી શકતા હો તો એના માટે એક સુંદર રસ્તો છે અને એ છે આપના પદ પરથી હસતા હસતા રાજીનામું આપી દો. એટલા માટે કે જે લોકો કામ નથી કરી શકતા એ પદ ભોગવીને શું કરશે? આજે લોકો પરેશાન છે, આજે લોકો હેરાન છે. દવાખાને જાય છે ત્યારે કેટલીક વખત બીપીની દવા તો કે નથી, ડાયાબિટીસની દવા તો કે નથી, કોઈ જવાબદાર વ્યક્તિ ત્યાં યોગ્ય જવાબ આપે એવું પણ જણાતું નથી. ત્યારે આવા સંજોગોની અંદર જ્યારે લોકોએ તમને મતો આપીને ચૂંટ્યા હોય તો એના માટે મહેનત કરવી જોઈએ. એના માટે જે ડૉક્ટરો, અને ખાસ તો જેતપુરની વાત કરીએ તો જેતપુર નગરપાલિકા છે એ પણ એ ગ્રેડની છે. જેતપુર છે એક ઇન્ડસ્ટ્રીયલ સિટી છે. આ જેતપુર છે એ સ્થાનિકોને તો રોજગારી આપે જ છે, પણ અંદાજે 45થી 50 હજાર પરપ્રાંતીય મજૂરોને પણ અહીંયા રોજગારી આપે છે. આવા સંજોગોની અંદર આવા શહેરની આ હાલત, તો આવા આગેવાનો કે જે ખરેખર ચૂંટાયેલા છે એમણે જોવું જોઈએ, મહેનત કરવી જોઈએ. અન્યથા મેં જેમ વાત કરી એમ એના માટે બેસ્ટ ઓપ્શન રાજીનામું આપવું જોઈએ.